હલો,
હા, જય ગુરુદેવ સાહેબ.
જય ગુરુદેવ.
એક પ્રશ્ન છે.
હા,
ઓમ ઓમકાર કોણ અને આપ કોણ?
ઓમકાર કોણ હે, આપ કોણ હે?
હા,
કોનો પ્રશ્ન છે?
ગોરખનાથનો.
અચ્છા, ગોરખનાથ. હા હા,
તો એ જરા સમજાવવા કૃપા કરશો.
સારું, તો ધ્યાનથી સાંભળતા રહેજો, છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં.
એ ભલે ભલે.
ગુરુ ગોરખનાથજી પ્રશ્ન કરે છે પોતાના ગુરુ મચ્છેન્દ્રનાથને, કહે છે, હે ગુરુજી, ઓમકાર કોણ હૈ, આપ કોણ હૈ, માતા કોણ હૈ, પિતા કોણ હૈ, મન में સદૈવ શાંતિ કૈસે બની રહે? આ પ્રમાણે આ પૂરો પ્રશ્ન છે, બરાબર? કે ઓમકાર કોણ છે અને તમે કોણ છો, માતા કોણ છે, પિતા કોણ છે, અને મનમાં સદૈવ મતલબ કાયમ શાંતિ કેવી રીતે બની રહે, બરાબર? તો ગોરખનાથજી પ્રત્યુત્તર જવાબ આપતા કહે છે, ગોરખનાથજીને ગુરુ મચ્છિન્દ્રનાથ પ્રત્યુત્તર જવાબ આપતા કહે છે, હે અવધૂ, હે શિષ્ય, શબ્દ હી ઓમકાર હૈ.
જ્યોતિ સ્વરૂપ મેરા સ્વરૂપ હૈ. શૂન્યમય પ્રકૃતિ ही सबकी माता है और चैतन परब्रह्म परमात्मा ही सबका पिता है। अहम विसर्जन होने सहज समाधि में मन शांत हो जाता है। ઓમકાર જે છે એ જ સાચો શબ્દ છે. ગુરુ ગોરખનાથજીને ગુરુ મચ્છિન્દ્રનાથ કહી રહ્યા છે કે જે ઓમકાર છે તે જ પરમપિતા પરમાત્મા રૂપી સત્ય સ્વરૂપી શબ્દ છે. અને મારું જે રૂપ છે, ગુરુ મચ્છિન્દ્રનાથ કહી રહ્યા છે, તે સ્વયં જ્યોતિ સ્વરૂપ મેરા સ્વરૂપ હૈ. જેવી રીતે જ્યોતિ હોય, જ્યોતિમાંથી પ્રકાશ નીકળતો હોય, એમ મારા આત્માનું, હું એક આત્મા છું, મારા આત્માનો સ્વરૂપ પ્રકાશ હી પ્રકાશ છે, જ્ઞાનરૂપી પ્રકાશ, શબ્દનો પ્રકાશ, પ્રકાશ હી શબ્દ અને શબ્દ હી પ્રકાશ. વાહ, આ મારું સ્વરૂપ છે કહે સ્વરૂપ. સ્વ એટલે હું પોતે, હું પોતે એક આત્મા, મારું રૂપ પ્રકાશ સ્વરૂપ છે કહે છે. અને શૂન્યમયી પ્રકૃતિ હી સબકી માતા હૈ. શૂન્યમય મતલબ શૂન્ય જે છે, જ્યાં નિર્વિકલ્પ મન વિચાર રહિત છે એ શૂન્ય છે. એની અંદર, મય એટલે શૂન્યની અંદર, પ્રકૃતિ હી સબકી માતા હૈ. જે પ્રકૃતિ છે એ જ બધાની માતા છે. કૃતિ એટલે સઘળી રચના, સર્વસ્વ, જેટલું દેખાય તે બધું કૃતિમાં આવે. અને એનાથી પર જે છે, પર પ્લસ કૃતિ, કૃતિથી જે પર છે તે જ સોહમ શક્તિ છે, તે જ સુરતા છે. આ જ બધાની માતા છે, પ્રકૃતિ જ બધાની માતા છે. એમ ગુરુ મચ્છિન્દ્રનાથ ગોરખનાથને કહી રહ્યા છે. કારણ કે આ પ્રકૃતિ ન હોય તો આપણું પાંચ તત્વનું શરીર બને જ નહીં. અને પાંચ તત્વની અંદર રહેનારી જે શક્તિ છે તે સુરતારૂપી સોહમ શક્તિ છે, એ જ બધાની માતા છે. સુરતાને અહીંયા માતા કીધી છે. અને કૃતિ એ સુરતારૂપી માતા દ્વારા આ બધી કૃતિ બનાવવામાં આવી છે અને બેને મળીને પ્રકૃતિ કહેવામાં આવે છે, જે શૂન્યમય છે. શૂન્ય જે કાંઈ છે જ નહીં, એની અંદર રહેનારી એક શક્તિ છે. ઓર ચેતન પરબ્રહ્મ પરમાત્મા આ બધાનો પિતા છે. બહુ સોલિડ વાત છે. ચેતનમાંથી જ આ ચૈતન્ય આવ્યું છે. ચેતનમાંથી જ ચૈતન્ય શક્તિ, સોહમ શક્તિ, આત્મ શક્તિ, સુરતારૂપી શક્તિ, આ ચેતનમાંથી જ આ ચૈતન્ય પ્રગટ થયું છે. અને ચેતન જે છે તે જ પરબ્રહ્મ પરમાત્મા છે, એ જ બધાયનો બાપ છે. સર્વસ્વ કરતા પરમાત્મા જ છે. પરમાત્મા દ્વારા જ સગળું નિર્માણ થયું છે. પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી પછી મન માયા, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, પાંચ શરીર, હે ત્રણ ગુણ, ટોટલ વસ્તુ સરવાળે પરમાત્માની અંદરથી જ પ્રગટ થયેલું છે. હવે બહુ સરસ વાત કરે છે. અહમ વિસર્જન હોને સે સહજ સમાધિ में મન શાંત હો જાતા હૈ. અહમ, અહંકારનો નાશ થઈ જાય ને, અહંકારનો, અહમ એટલે અહંકાર. ઘણા કહે છે ને કે અહમ બ્રહ્માસ્મિ, તો અહમ એટલે અહંકાર, અહમ બ્રહ્માસ્મિ એટલે અહંકાર માટે તો તમે બ્રહ્માસ્મિ બ્રહ્મ સ્વરૂપ થઈ શકો છો, આત્મ બ્રહ્મ સ્વરૂપ થઈ શકો છો. અહીંયા પરબ્રહ્મ પરમાત્મા સ્વરૂપ તો પછી થવાય છે. અહમનો ખતમ કરી નાખીએ, અહમનો નાશ થઈ જાય એટલે સ્વયં આપણે બ્રહ્મ સ્વરૂપ જ છીએ. પણ અહમનો નાશ કરવો બહુ કઠિન છે મિત્રો, કારણ કે અહમ દ્વારા જ, અહંકાર દ્વારા જ સર્વ સઘળું કાર્ય થઈ રહ્યું છે. કારણ કે એક આંતરિક અહંકાર છે એ આચરણમાં મૂકે છે, અને એક બાહિર જે અહંકાર છે, મિથ્યા અહંકાર, મારું તારું કરનારું, હું હું મેં મેં મારું મારું મારું, એ રાવણ જેવો મિથ્યા અહંકાર કહેવાય, ખોટો અહંકાર કહેવાય. તો આંતરિક જે અહંકાર છે અને બાહિર જે અહંકાર છે એનું વિસર્જન થઈ જવું પડે. જ્યાંથી એનું સર્જન થયું છે, સર્જન તો સરવાળે સોહમ શક્તિમાંથી જ, કૃતિથી ઉપર પરની અંદર સોહમ શક્તિમાંથી જ, આત્મામાંથી જ, સુરતામાંથી જ સર્જન થયું છે. હવે એ પાછું આત્માની અંદર જ અહમ ને બુદ્ધિ ને અવચેતન મન ને ચિત્ત ને એ બધાનું વિસર્જન થઈ જવું પડે આત્મામાં. અને એનું જ્યારે વિસર્જન થઈ જાય, જ્યાંથી સર્જન થયું છે ત્યાં પાછું હમાઈ જાય, એ હોને છે એ થઈ જાય ને ત્યારે સહજ, હે સહજ એટલે સરળતાપૂર્વક, સહજ સમાધિ. હમ બહુ ઊંચો શબ્દ છે મિત્રો, સહજ સમાધિ એટલે. સહજ સમાધિમાં જ્યારે આપણે આવી જાય ને, બધું સહેજે થયા રાખે એમ.
એ સમાધિમાં આ મન જે છે ને એ શાંત થઈ જાય છે. અહમ વિસર્જન હોને સે સહજ સમાધિ में મન શાંત હો જાતા હૈ. કારણ કે અહંકારનો નાશ થઈ ગયો એટલે બધું એમાં સમાઈ ગયું, એટલે મન શાંત થઈ ગયું, સંકલ્પ વિકલ્પ ખતમ. જ્યારે મન શાંત થાય ત્યારે જ ભક્તિ સંભવ છે મિત્રો. મનમાંથી જ્યાં સુધી તરંગો ઉઠતી રહે છે, કંઈક કરવાની ઈચ્છા, આશા, અપેક્ષાઓ ઉઠતી રહે છે, ત્યાં સુધી મન દોડાદોડી કરી રહ્યું છે. અનેક પ્રકારની કલ્પનાઓમાં દોડ્યા કરે છે મન. અહીંથી ત્યાં, ત્યાંથી વાન, વાંથી વાન, આ બધું કારણ મનનું છે. મન શાંત થઈ જાય, સંકલ્પ વિકલ્પ વિચારો ઉઠે જ નહીં, તો દોડાદોડીનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો. અને દોડાદોડીનો પ્રશ્ન જ્યાં ઉઠે છે ત્યાં સમજી લેજો મન શાંત નથી અને મનની તરંગોમાં છે. તો મનની તરંગોમાંથી જ મિથ્યા અહંકાર ઉઠી રહ્યો છે. મારે કંઈક કરવું છે, મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, કંઈકનો કંઈક કરવાની જે ઈચ્છા ઉઠતી રહે છે તે આ મનના અહંકારમાંથી ઉઠી રહી છે. ચેતન મનના અહંકારના મન ઉઠી રહી છે, બહારના મનના અહંકારમાંથી ઉઠી રહી છે. આશા, અપેક્ષાઓ, ઈચ્છાઓ. તો જ્યાં સુધી આશા, અપેક્ષા, ઈચ્છાઓનો નાશ ન થાય અને મન શાંત ન થાય ત્યાં સુધી મિત્રો ભટક્યા જ રહેવાનું છે અને આમને આમ આપણે ભટકી જવાના છે. કારણ કે મન ભટકતું હોય તો કાંઈ થાય જ નહીં ને. એક વાણીમાં સવાદાસ બાપુ કે પછી કોઈ બળદેવ બાપુ કહે જ છે ને, ભટકેલા મનની બાવાજી ભૂલું સુધારજો, શરણોમાં લેજો અમને સતગુરુજી મોરા શરણોમાં લેજો. ન્યાય કીધું છે ને કે ભટકેલું જે મન છે ને એની ભૂલું સુધારો, બધી ભૂલ કરી રહ્યું, વાંથી વાં દોડવાનું, વાંથી વાં દોડવાનું, જ્યાં જોડાવાનું છે ત્યાં જોડાતું નથી અને બીજા ફાલતુના ખોટા કાર્યોમાં એ જોડાઈ રહ્યું છે. જે મિથ્યા છે, જે નાશવંત કાર્યો છે, એમાં એ જોડાઈ રહ્યું છે. અને જે અવિનાશી છે ત્યાં એ મન જોડાતું નથી અને માયામાં ભટકતું રહે. અને એ મન ભટકતું મન બીજાની સંગતમાં આવે એટલે બીજા બીજા મનને પણ ભટકાવી દે, બીજાના મનને પણ ભટકાવે. એ તો ચોરાસીના ચક્કરમાં જાય મનના મતે ચાલનારો, અને એ મનમત મનમતીવાળાને, એ મનમુખીવાળાને સંગે જે કોઈ વ્યક્તિ આવે એ પણ મનમુખી બની જાય અને એ પણ મનના મતે દોડવા લાગે. તો મન શાંત ન થાય, કારણ કે પછી એમાંથી અહંકાર ઊભો થાય છે. પણ અહંકારનું વિસર્જન થઈ જાય ને, હે, ત્યારે જ આ સહજ સમાધિ તરફ આપણે આગળ વધી શકીએ છીએ ને મન શાંત થઈ જાય છે. તો મિત્રો, સર્વપ્રથમ તો મનના આવેગોને રોકવા પડે છે, મનની તરંગોને મારવી પડે છે. સંતોની વાણી છે ને, મન કી તરંગ માર લે હો ગયા ભજન, આદત બુરી સુધાર લે હો ગયા ભજન. કે મનની તરંગો જે છે, સંકલ્પો વિકલ્પોને રોકી લે, માર લે, મતલબ એને સ્થિર કરી દે, થઈ ગયું ભજન. આદત બુરી સુધાર લે, ખોટી જે આદતો છે, હું હું મેં મેની, મિથ્યા અહંકારની, આશા અપેક્ષાઓની, હે, ખોટી જે આદતો, તમામ પ્રકારની ખોટી આદતો, એને સુધારી લ્યો ને, થઈ ગયું ભજન. કાંઈ ભજન કરવાનું જ જરૂર નથી. પછી સત્યનો માર્ગ પકડી લ્યો, સત્ય એ જ ધર્મ, આનું નામ ભજન, થઈ ગયું ભજન. તો હવે તમે કાંઈ બોલશો નહીં. ગુરુ ગોરખનાથજી મહારાજની જય. ગુરુ મત્સ્યેન્દ્રનાથ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય.